મિત્રો, શું વિક્રમભાઈ ઠાકોર સાહેબ ચૈતરભાઈ વસાવા સાહેબને મળવા જશે કે પછી ચૈતરભાઈ વસાવા વિક્રમ ઠાકરને મળવા આવશે? કેમ કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય તો ચૈતરભાઈ વસાવા છે, ગુજરાતના સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકર છે. એ અત્યારે કલાકારને લઈને જે વિવાદ થયો હતો એને લઈને જે વિક્રમ ઠાકર નારાજગી થયા હતા અને અરવિંદભાઈ કેજરીવાલા સાહેબે એમને ફોન કર્યો હતો, દિલ્હી બોલાવ્યા હતા. શું દિલ્હી જઈને આવ્યા કે નથી એ પણ આપણે વિડીયોની અંદર જાણવાના છે. હું છું તમારો દોસ્ત શૈલેષ વીર. વિડીયોને છેલ્લે સુધી જોજો અને ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે ગુજરાતની તમામ વિડીયો જોઈ રહ્યા છે. મિત્રો, વાત કરવામાં આવે તો અત્યારે ગુજરાતની અંદર ઘણું બધું એવી સરસાઓ ચાલી રહી છે કે ગુજરાતના સુપરસ્ટાર એટલે કે ફિલ્મીના સુપરસ્ટાર સાથે સાથે કલાકાર અને એક્ટર જેવા વિક્રમભાઈ ઠાકર જે વિધાનસભામાં જે બોલાવ્યા હતા, પરંતુ એમને આમંત્રણ નહોતું આપ્યું. આને લઈને આખા ગુજરાતમાં ચર્ચાઓ થઈ હતી. તો અત્યારે વાત કરવામાં આવે તો દિલ્હીના મુખ્યમંત્રી એટલે અરવિંદભાઈ કેજરીવાલા સાહેબે વિક્રમ ઠાકરને ફોન કર્યો હતો અને દિલ્હી બોલાવ્યા હતા. ગયા છે કે નથી ગયા એ પહેલાં આપણે જાણી લઈએ. કોઈપણ પ્રકારના દિલ્હી વિક્રમભાઈ ઠાકર નથી ગયા, આ એક ખોટી અફવા હતી. હવે જશે ના જશે એ આપણે તાત્કાલિક વિડીયોમાં જાણ કરી દઈશું જશે તારે. પણ અત્યારે બીજો વિવાદ છે, ચૈતરભાઈ વસાવા તો ગુજરાતના આમ આદમી પાર્ટીના નેતા છે, તો શું વિક્રમભાઈ ઠાકર આમ આદમી પાર્ટીમાં જોડાશે તો પછી ચૈતરભાઈ વસાવા એમને મળવા આવશે કે વિક્રમભાઈ ઠાકર એમને મળવા જશે, એ મુદ્દા પર આપણે ચર્ચા કરી લઈએ. મિત્રો, વાત કરવામાં આવે તો જે એ કાર્યક્રમ જેવું યોજવામાં આવે, કાર્યક્રમની અંદર જે વિક્રમભાઈ ઠાકર અગર જો આમ આદમી પાર્ટીમાં જોડાય તરની વાત છે, જોડાય તો એમને આમ આદમી પાર્ટીનો પટ્ટો પહેરાવીને સ્વાગત કરવામાં આવશે. પરંતુ હજુ સુધી કંઈ પણ પ્રકારનો જે ન્યૂઝ છે આપણને મળેલા નથી કે વિક્રમભાઈ ઠાકર કે ક્યાંય જોડાયા નથી, હજુ ફક્ત વાત કરેલી છે. જોડાશે તો આપણે તાત્કાલિક આ ચેનલ પર જણાવી દઈશું, કેમ કે ગુજરાતની તમામ વિડીયો આપણે આ ચેનલ પર જોઈ રહ્યા છે. આ જાણકારી તમને કેવી લાગી? સારી લાગી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય હિન્દ, જય ભારત.